મારે Rk Comedi ચેનલમાં આપનું સ્વાગત છે. હું તમને ભૂતનાથ મહાદેવના દર્શન કરાવીશ. હવે તો આમ ચોખ્ખું આવે. આપણે ભોગવા આવ્યા છીએ ભૂતનાથ મહાદેવ મંદિરે. જોઈ લો, રાજકોટથી માણસો બહુ કરવા આવે ભૂતનાથ મહાદેવ. બહુ પ્રખ્યાત મંદિર છે ભૂતનાથ મહાદેવ. જોઈ લ્યો. ફાઇનલી આપણે ભૂતનાથ મહાદેવ પૂગી ગયા છે. ક્યાં આમ આગળ જવું હે? કુદરતી નજારો ભૂતનાથ મહાદેવનો. હાલે આવી રીતના જાય હે ને. આપણે આજે અહીંયા આડો હાથમાં આવવું જોઈએ.
હા.
આ બાજુ સાઈડમાં આવીએ. હા. હાલ હાલે હાલ વિરાજ હાલ. જા અહીંયા મૂક્યા મેં. હાલ.
આ આ બાજુ હું ભૂતનાથ મહાદેવના દર્શન તમને કરાવું. ત્યાં આખો શ્રાવણ મહિનો હરિહર ચાલુ જ હોય છે. ચાલો તમને હવે ગુફાઓને દર્શન કરાવું. ક્યાં? તે હું ત્યાં ગયો હતો ને, હા, ત્યાંનું શૂટિંગ ઉતાર્યું છે. એનું આપણે શું કામ છે? ગુફા તરફ જઈ રહ્યા છીએ આપણે.
ઉપર વાત સીન લ્યો ને.
ઉપર આપણે જવાનું જ છે. પેલા ગુફાનું. અરે તમારે ન આવવાનું થતું કાંઈ નહીં, તમારે તો નીચે ઘડીક બેસી ગયો, બીજું શું હોય? કમા ઘરે તો પવન ચકીના શૂટિંગ ઉતારવી.
ગુફા તરફ જઈ રહ્યા છે. આ ગુફા તરફનો રસ્તો છે. ગુફાઓ બતાવશું અમે તમને.
ભેગા થયા.
હા, એ હતા. હાલ તો હાલ તો હાલ તો હાલ હાલ અંદર હાલ ને બતાવું તને ગુફા.
અંદર હું જે એકદમ.
હાલો હાલો શેઠા શેઠા હાલો.
એને
ના ના, એમ કાંઈ વાંધો નથી. હાલો હાલો તમતાર.
આ બાપુ તમે આગળ હાલો.
અરે ના, પણ નથી દેખાતું, નથી, બુરાઈ ગઈ એટલે બુરાઈ ગઈ એટલે
હે, ઠેઠ જુનાગઢ નીકળે ગુફા.
તમે આગળ હાલો.
જૂના ખબર હે.
અને અમે નીકળવા.
હાલ ભાઈ હાલ, નથી નથી. અરે ભાઈ, તને આ જોવા તો લઈ ભાઈ.
આ બાજુ રાખો લાઈટ જરાક, એટલે આપણે સીન ઉતારી લઈએ બીજું ગુફા. બસ, ગુફા પુરાઈ ગઈ. જુનાગઢ હાસુકા નીકળતા છે.
હવે એ તો ભાઈ કેમ ખબર પડે?
આ બીજી ગુફા હે,
હાલો ભાઈ હાલો.
કઈક થવા માંડ્યું.
જુનાગઢ થી પાછા હોઈ આવ્યા.
ભગવાન,
લાવ હું
અહીંયા ઉભો છે. કેમ ચાલ? એ આ ડબ્બી દેતો ને. આ
એ હા.
કેમ તો
આવે છે.
હાલો હાલો,
હા, હું થાકી ગયો.
ધીમે ધીમે હાલજો, પડતો નહીં. કેવું ચોખ્ખો હવે?
હા, એલા આવાજ કરો તમે મોય.
હાલ હે, વયો જા આગળ, વયો જા.
હાલો.
તમે ક્યાં લગી ગયા?
અડધે લગીને નથી ગયો.
હાલે મોર વૈયા જાવ જાવ.
મારે કે ચાલુ થાકી ગયો, હવે ઉતરવું.
હવે હવે આ રહ્યું બે ચાર છે.
હોય કાકા, જો હોય પગ દુખવા માંડ્યો.
રાની કતે ગઈ? રાની રાની કતે ગઈ?
હા,
હા, એક કેવો નજારો! હાલો, આપણે હવે નીચે ચડતો નહીં ને.
મંદિર આવી. હમ
આમ
હાલો હાલો,
ધીમે ધીમે.
ચોટીલા કેમ આપણે ગાય ઘા ઉતરી જાય છે?
તોય
પછી આપણે જમીન તરત આવ્યા ને એટલે પેલા ભૂઈકા ભૂઈકા આપણે ચડ્યા હોય ને તો વાંધો.
ઊભો રે. હાલે મારું ઉતરે
નવ.
ન્યાય જ ને. ગરમી ચડી ગઈ ઠેકડા મારીમાં. તમને કેવો લાગ્યો ભૂતનાથ મહાદેવનો video?